આજથી શરૂ થતાં શ્રાવણ માસમાં શિવમંદિરો હર હર મહાદેવના નામથી ગુંજી ઉઠ્યા આજથી શરૂ થતા શ્રાવણ માસમાં મંદિરો હર હર મહાદેવના નામથી ગુંજી ઉઠ્યા છે ગ્રામ્ય વિસ્તારમાં પણ સવારથી જ શિવભક્તો મંદિરે પહોંચ્યા હતા માજુમ નદીના કિનારે આવેલ પંચમુખી સોમેશ્વર મહાદેવજી મંદિર રેલાવાડા ખાતે શિવભક્તો દ્વારા અને મંદિરના પૂજારી દ્વારા વિવિધ મંત્રોચ્ચાર કરી પંચમુખી શિવલિંગને બિલીપત્ર તેમજ જલાભિષેક અબિલ ગુલાલ સહિત દૂધનો અભિષેક કરી શિવને પ્રસન્ન કરી ભક્તો દ્વારા શિવની આસ્થા સાથે મહાઆરતી કરવામાં આવી હતી

જળાભિષેક દૂધનો અભિષેક અને પંચામૃતનો અભિષેક કરી અને આજના પવિત્ર શ્રાવણમાં પોતાના ભાવિક ભક્તોએ પોતાનો ભાવ પ્રગટ કરી અને ભગવાન શિવજીની પૂજા અર્ચના કરી બીલીપત્ર ચડાવી આરતી પૂજા કરી અને ભગવાનને આજને પોતાની આરાધના કરી મહાદેવ રેલાવાડા ગામે પંચમુખી સોમેશ્વર મહાદેવના મંદિરમાં સવારે સાડા ચાર પોણામાંથી ભક્તો આવે છે અને ભાવ અને શ્રદ્ધાથી ભગવાનની પૂજા થાય છે સોઠસોપચાર પૂજા થાય છે સોઠસોપચાર પૂજા પૂરી કર્યા પછી ભગવાનને અભિષેક કરવામાં આવે છે અભિષેક કર્યા પછી ભગવાનને બિલીપત્રથી શણગાર કરવામાં આવે છે અને ભગવાનને બહુ તન મન ધનથી મોડાસાથી વહેલા ઉઠીને પાંચ વાગે ભક્તો એ રેલાવાડા ગામે મંદિરે આવી જાય છે અને શિવની અવિરત પૂજા આખો મહિનો ચાલે છે અને માનીએ ત્યાં સુધી પર ડે ભગવાનને ઓછા ઓછા ચાર થી પાંચ હજાર બિલપત્ર દરરોજ ચડાવવામાં આવે છે અને ભક્તોની અટૂટ શ્રદ્ધા અને વિશ્વાસથી ભક્તો પૂજા કરે છે જયદીપ ભાટિયાનો રિપોર્ટ એસ નાઇન ન્યૂઝ અર્વલી તમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે છુડાયેલા સાથે